પચીસ જૂનના રોજ કચ્છની એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થતાં વિજય થયેલા નવા સુકાનીઓને ભાવભર વધાવાયા. નરમ ગરમ મતગણતરી વચ્ચે એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતને મળ્યા નવા સૂત્રોધાર, જેમાં ભુજ તાલુકાના બળદિયા ગામના વનિતાબેન ખીમજી વેકરિયા જે નવું પેનલમાંથી એક બિનહરીફ અને પાંચ પેનલ સાથે એમ કુલ છ પેનલ સાથે એકસો બ્યાસી મતથી વિજય હતા. ગામ લોકોએ ભાવભર વધાવ્યા હતા. સાથે બળદિયા ગામે વિજય યાત્રાનું આયોજન કરાયું હતું. વનિતાબેન અગાઉ પણ બળદિયા ગામના સરપંચ પદની જવાબદારી સંભાળી ચૂક્યા છે અને સારા એવા ગામના વિકાસના કામ કર્યા હોવાથી ગામ લોકોએ ફરી વનિતાબેનને સરપંચ પદે ચૂંટ્યા હતા. સાથે વનિતાબેને ગામ લોકોને વિકાસના કામ કરવાની ખાતરી આપી હતી. Report by Ravilal Hirani.